નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાઓમાં સરકાર તરફથી જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, આ ગ્રાન્ટનો પૂરતા પ્રમાણમાં ઉપયોગ ન કરવામાં આવતો હોવાની અનેક ફરિયાદો ઉઠી છે. જે બાળકો માટે સરકાર તરફથી ગ્રાન્ટ આપવામાં આવે છે, એ વસ્તુ કે એ ગ્રાન્ટ કે ગ્રાન્ટના પૈસા પણ વિદ્યાર્થીઓ સુધી ઘણી વખત નથી પહોંચતા અને વચ્ચે વચેટિયાઓ છે તે પૈસા ચાઉ કરી જતા હોય છે, આ ગ્રાન્ટ ખાઈ જતા હોય છે. ઘણી વખત આચાર્ય સામે પણ આક્ષેપો થતા હોય છે. ત્યારે અમીરગઢની જે કપાસિયા પ્રાથમિક શાળા છે ત્યાંથી એક વિવાદ સામે આવ્યો છે. આ શાળાના જે ઉપશિક્ષક છે તેણે આ વિવાદ ઊભો કર્યો છે. વિવાદ ઊભો થવાનું કારણ એ છે કે ઉપશિક્ષક છે તે શાળાનું હાજરી પત્રક લઈ અને ફરાર થઈ ગયા છે અને તાલુકા પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા આ શિક્ષકને કારણદર્શક નોટિસ ફટકારી શિક્ષક પાસેથી આ અંગેનો ખુલાસો માંગ્યો છે. ત્યારે એવી વાત સામે આવી છે કે શિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં તેમની પાસે જે ત્યાસી જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે, આ બાળકોની સ્કૂલ ડ્રેસ માટેની જે શિષ્યવૃત્તિ આપવામાં આવી હતી સરકાર તરફથી, એ શિષ્યવૃત્તિ નથી મળી. અને બીજી એક વાત એ છે કે શાળા ક્યારેય સમયસર ખુલતી નથી અને જેના કારણે શિક્ષક દ્વારા હાજરી પત્રક લઈ અને તેઓ જતા રહ્યા હોવાની વાત સામે આવી છે. આ સિવાય પણ આ શિક્ષક દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે મેં આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીથી માંડી શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને પણ આ અંગે રજૂઆત કરી છે. એટલે એવું કહી શકાય કે ઘણી વખત ગ્રાન્ટ બાબતે કોઈ વાત સામે નથી આવતી અને ઘણી વખત શાળાના શિક્ષક દ્વારા જ બાળકોને જે એમના હકની ગ્રાન્ટ છે, જે સરકાર તરફથી ખરેખર ફાળવવામાં આવે છે, તે મળી રહે તે માટે મરણિયા પ્રયાસ પણ કરવામાં આવતા હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું અમીરગઢની જે કપાસિયા પ્રાથમિક શાળામાંથી આ વિવાદ સામે આવ્યો છે. જોકે આ શિક્ષકે જણાવ્યું છે કે જે હાજરી પત્રક લઈ અને તેઓ જતા રહ્યા હતા, આ હાજરી પત્રક તે જ દિવસે તેણે જિલ્લા શિક્ષણ વિભાગની કચેરીમાં જમા કરાવી દીધું છે, પરંતુ ગ્રાન્ટ બાબતે તેને અનેક વખત રેકોર્ડ માંગ્યા, પરંતુ તેમની વાત સાંભળવામાં નથી આવતી કે આ અંગે તેમને યોગ્ય જવાબ પણ નથી આપવામાં આવતો. જોવું રહ્યું હવે આગામી દિવસોમાં આ વિવાદનો અંત કેવી રીતે આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.